માંડવી તાલુકાના દરસડી ગામના ખેડૂતોને ખરાબ બિયારણ ડીલર તેમજ કંપની દ્વારા પકડાવી દેવામાં આવતા નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે અને ડીલર તેમજ કંપનીવાળાઓને આ વાતની ફરિયાદ કરવા છતાં દાદ ન આપતા અંતે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવાનો વારો આવ્યો છે. આવો આ અંગે શું કહે છે ખેડૂત મિત્ર, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
જય શ્રી રામ. મારું નામ શૈલેષ અમૃતલાલ સેંગાણી, ગામ દરસડી, ખેતી કાર્ય કરું છું. અમે લોકોએ દિવાળી પછી મંગલમ કંપનીનું મકાઈ ઘાસચારાનું બિયારણ લીધેલ હતું પચ્યાસી રૂપિયે કિલો, જે અમે બધા ખેડૂતો દસથી બાર ખેડૂતોએ જે વાવેલું છે પચાસેક એકડમાં મકાઈનું મંગલમ બિયારણ ઘાસચારા માટેનું વાવેલું, પરંતુ આ બિયારણમાં મિક્સિંગ આવી ગયેલ છે, ચીટિંગ થયેલ છે. બિયારણ ઘાસચારાના હિસાબે આપણે જે હાઇટ થવી જોઈએ છથી સાત ફૂટની એ થયેલ નથી. અને આ આપણે જોઈ શકો છો કે આ હાઇટ દેખાય છે એક ફૂટ ઉપર આયરી મકાઈને નીકળી ગઈ છે. જો આ હાઇટ નહીં તો ઘાસચારાની આપણે છથી સાત ફૂટ મકાઈ થઈ શકે છે. આની અમે જે આપણા દરસડી ગામના રિટેલર કિસાન કૃષિ મોલ, પાટ ટ્રેડર્સ, ઉમિયા ટ્રેડર્સ, એમની પાસેથી આ બિયારણ મંગલમનું લીધેલ હતું. પછી અમે એ લોકોને જાણ કરી કે ભાઈ આ મકાઈના બિયારણમાં મિક્સિંગ આવી ગયેલ છે, તો કિસાન દરસડી કૃષિ મોલમાંથી તો એ લોકો જોવા આવ્યા દુકાનવાળા પહેલાં, તો એમને પણ સ્વીકાર્યું કે ના, બિયારણમાં મુશ્કેલી છે. તો એમને એમના જે ડીલર છે આપણા મંગલમના ભુજમાં રજવાડી ટ્રેડર્સ વિપુલભાઈ, તો એમને જાણ કરી. તો વિપુલભાઈ પોતે જાતે આવેલા અહીંયા અને ફિલ્ડની મુલાકાત કરેલ. તો એમાં એમને પણ કીધું કે ના, બિયારણમાં ખરાબ છે, મિક્સ મિક્સ આવી ગયું છે. તો એમને ત્યાં કંપનીમાં જાણ કરી, તો કંપનીવાળાએ પણ કીધું કે અમે તમને એક ઉપર એક બાચકું આપી દઈએ. પણ આ એક આપ ખેડૂતોની મહેનત, ખાતર, પાણી એ બધા ખર્ચો થઈ ગયા અને આખો પાક ફેલ ગયો, શિયાળુ પાક. તો ખેડૂત બિચારાની હાલત શું થાય? રાત દિવસ કાળી મજૂરી કરે, રાતના ઠંડીમાં, આટલી ઠંડીમાં પાણી વારવું અને ખેડૂત બિચારો રાત દિવસ હેરાન થઈને જ્યારે માંડ્યું પડ્યું હોય અને જ્યારે આવું થાય ત્યારે ખેડૂતોને તો આત્મહત્યા કરવાનો દિવસો આવી ગયા એવી હાલત છે. આ તમે જોઈ શકો છો. તો કંપનીવાળાએ પછી આપણે ફરિયાદ કરી, પણ એ લોકોએ બરાબર કોઈ ઉત્તર આપેલ, યોગ્ય જવાબ આપેલ નથી અને કહી દીધું કે તમારાથી જે થાય એ કરી લો તમે. હા, પછી અમે લોકોએ અહીંયા આ લોકોએ એમ કીધું તમારથી જે થાય એ કરો, એટલે અમે લોકોએ પછી આપણા બહુમાળી ભવન ભુજ ગ્રાહક સુરક્ષા મંડળની જે છે એમની પાસે ગયા, એમને સાહેબને મળ્યા તો સાહેબે અમને કીધું કે આપણે કેસ કરી શકીએ છીએ. તો પછી બેને ત્યાંના એડવોકેટે નોટિસ મોકલી છે આ લોકો રિટેલરને, ડીલરને અને કંપનીને કે પંદર દિવસમાં તમારે જે આ ખેડૂતોને નુકસાન થયું છે એનું વળતર પંદર દિવસની અંદર ચૂકવવા, નહીંતર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પણ આજે બેનના વકીલ જોડે વાત થઈ, પંદર દિવસ થઈ ગયા છે પણ કોઈ એમને જવાબ આપેલ નથી. આ ભારતીય કિસાન સંઘ જે ખેડૂતોનું સંગઠન છે એમના એમને પણ અમે લોકોએ બધાએ જાણ કરેલી છે. અહીંયા તાલુકા સમિતિ, ગ્રામ સમિતિ અને જિલ્લા સમિતિને પણ જાતે મળી આવ્યા છીએ, એમને પણ જાણ કરી છે. એ લોકોએ પણ એમને ડીલરને પણ રજૂઆત કરી પણ કોઈ રિસ્પોન્સ આપેલ નથી. તો આ ખેડૂતોની વ્યથા અમે વ્યક્ત કરી છે.